વાઘોડિયાના ગોરજ ગામ પાસેની ઘટના. બાઇક અને કાર વચ્ચે સર્જાયો અકસ્માત. બાઇક સવાર બે યુવાનોને અકસ્માતમાં ગંભીર ઈજાઓ. સારવાર અર્થે નજીકની મુનિસેવા આશ્રમ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. રાજ રાઠોડ નામના યુવાનનું અકસ્માતમાં મોત. અન્ય યુવાનને સારવાર હેઠળ હોસ્પિટલમાં. બંને યુવાનો વડોદરાના માંજલપુર વિસ્તારના રહેવાસી. ગોરજ ગામે સગા સંબંધીને મળવા આવ્યા હતા. સગા સંબંધીને મળીને પરત જતા રસ્તામાં સર્જાયો અકસ્માત. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
ગોરજથી રિટર્ન જતા જે એક્સિડન્ટનો બનાવ બન્યો છે, એના પિતા છે કમ કમલેશભાઈ રાવજીભાઈ રાઠોડ, એમના પુત્ર રાજ રાજનું એક્સિડન્ટ થયું છે અને એ ઓફ થઈ ગયા છે, તો એ મુનિ આશ્રમમાં છે. અને બીજા ભાઈ છે એને દાદી ગોરજ રહે છે, ત્યાં અમે ગઈ હતા ખબર લેવા માટે અને રિટર્ન આવતા વખત આ એક્સિડન્ટનો બનાવ બન્યો છે.